જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એક મારા નવા બ્લોગની અંદર. તો અત્યારે વાગી ગયા છે સવારના 10 અને સરસ મજાનો નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને આજે જવાનું છે આપણે નવા ઘરે, કારણ કે નવા ઘરે આજે POP નું કામ ચાલુ થવાનું છે સીલિંગનું. તો હું બહુ એક્સાઇટેડ છું. તો ચલો કન્ટિન્યુ. તો હું ને પપ્પા નીકળી ગયા છીએ નવા ઘરે જવા માટે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ નવા ઘરે અને હમણાં થોડી જ વારમાં POP નું કામ પણ શરૂ થશે. મિત્રો, સીલિંગનું કામ છે તે હોલમાં થશે, કિચનમાં થશે અને બંને બેડરૂમમાં પણ થશે. તો મિત્રો, સીલિંગ કરવા માટેની ચેનલ તો આવી ગઈ છે અને POP ની શીટ પણ આવી ગઈ છે, જે નીચે પડી છે, હમણાં તમને બતાવું. અને મિત્રો, વરસાદના કારણે આજે ઓફિશિયલી કામ આપણું બંધ થયું છે અને કાલથી ચાલુ થશે. જો મિત્રો, આ આપણો સામાન છે, POP sheet છે આ બધી. પણ આજે વરસાદના કારણે આપણું કામ નથી થયું. કાલથી શરૂઆત થઈ જશે અને કાલે પાછા આપણે આવશું નવા ઘરે. અને અત્યારે જઈએ આપણે ઘરે. મિત્રો, સવારનો વરસાદ ચાલુ છે. વરસાદના કારણે આજે કામ બંધ રહ્યું છે અને કાલથી કામ ચાલુ થઈ જશે ઓફિશિયલી. અને ડિઝાઇન પણ સિલેક્ટ થઈ ગઈ છે, એ તમારા માટે સરપ્રાઈઝ રહેશે કે કઈ ડિઝાઇન છે. તો અત્યારે આવી ગયા છીએ ઘરે, વાગી ગયા છે બપોરના 12 અને હવે જમી લઈએ.